બનાસકાંઠામાં મંદિર ચોરી કરતી લાડુરામ ગેંગના બે શખ્સો ઝડપાયા. ડીસા અને સુઈ ગામના ભાટવરમાં થયેલ મંદિર ચોરીનો ભેદ ઉકેલાયો. એલસીબી પોલીસે કુખ્યાત લાડુરામ ગરાસિયા ગેંગના બે સાગરીતોને ઝડપી લીધા. ડીસાના અને સુઈ ગામના ભાટવરમાં બે મંદિરોમાં મૂર્તિ, છત્ર સહિતના આભૂષણોની ચોરી કરી થયા હતા ફરાર. પોલીસે રાજસ્થાનથી બંને શખ્સોને ઝડપી લઈ દાગીના અને ઇકો કાર મળી 4,72,000નો મુદ્દામાલ જપ્ત કર્યો.
જી, તાજેતરમાં Banaskantha, Palanpur local crime branch દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે. માનનીય આઈજી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ અમારા એસપી સાહેબ શ્રી અક્ષયરાજ મકરાણા સાહેબના માર્ગદર્શન મુજબ અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મંદિર ચોરીઓ અટકાવવા માટે અને થયેલ મંદિર ચોરીઓ શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ હતી. એ દરમિયાન લાડુરામ ગરાસિયા નામની એક ગેંગ હતી. આ ગેંગની એક વિશેષતા હતી કે આ લોકો જે છે એ નકશીકામ કરતા હતા. તો મંદિરમાં કેવા પ્રકારનું નકશીકામ હોય છે, મંદિરમાં કેવા પ્રકારની દાનપેટીઓ હોય છે, એ દાનપેટીઓનો હૂક કઈ રીતે ખોલી શકાય અથવા તો દાનપેટી કઈ રીતે તોડી શકાય, એ તમામ વિગતથી એ વાકેફ હતા. જેના કારણે એમણે સોફ્ટ ટાર્ગેટ તરીકે સૌથી વધારે મંદિરો ઉપર એટેક કર્યો છે. એમાં પ્રથમ જોવા જઈએ તો અમારી પાસે બે બાતમી હતી. એ બંને બાતમી આધારે અમે પ્રયત્ન કર્યો અને એમાં ડીસા રૂરલ અને ભાટવડ ગામ છે સુઈ ગામનું, એ ગોગા મહારાજ છે ત્યાં, આ બંને જગ્યાની જે મૂર્તિમાંથી જે ઘરેણાં હતા, એ છતર ખાસ કરીને આપણે કહેતા હોઈએ છીએ, એ છતર ચોરી છે એ અમે ડિટેક્ટ કરી છે. આ ડિટેક્ટ કરતી વખતે બે ચાર એવા પ્રશ્નો પણ ઉદ્ભવ્યા હતા કે જેમાં અમને થોડું એવું લાગતું હતું કે અમે કઈ રીતે કરશું, પરંતુ અમારા સિનિયર અધિકારીશ્રીઓના માર્ગદર્શનના આધારે અમે એમાં સારી રીતે કામગીરી કરી શક્યા છીએ. પ્રથમ તો જંગલ વિસ્તાર આવતો હતો. હવે આ જંગલ વિસ્તાર હોય એટલે સ્વાભાવિક છે કે ઘર બધાના રહેણાંક અલગ અલગ હોવાના, અને એમાં પણ જે પિંટારામ છે અને તોસારામ છે એ બંને એવી જગ્યાએ રહેતા હતા કે જ્યાંથી કદાચ એમને પકડવા હોય તો ડુંગર વિસ્તાર અને જંગલ બંનેનું કોમ્બિનેશન હોય એટલે સ્વાભાવિક છે કે અમારા માટે ટફ રહેવાનું. એ દરમિયાન અમારા પીએસઆઈ રાજગોર સાહેબ અને પીએસઆઈ રેવર આ બંને ત્યાં ગયા અને પીએસઆઈ રાજગોર છે એમણે પોતે કઠિયારા તરીકેનો અનુભવ પ્રદર્શિત કર્યો અને સાદો એકદમ કઠિયારાનો વેશ ધારણ કર્યો અને જે પીએસઆઈ રેવર હતા એ પોતે એથ્લીટ છે એટલે સારા ક્રિકેટર તરીકે હોય અને સારા રનર હોય, જેથી ત્યાં લોકલ કોચિંગ ચાલુ કરવા માટે થઈ અને પોતે ચોપાનિયા વેચવાનું ચાલુ કરેલું.
મીનવાઇલ તીરસારામ અને પિંટારામની અમને હકીકત મળેલી, જેના આધારે આ બંને ટીમો દ્વારા મહેનત કરી અને ગ્રાઉન્ડ લેવલે ફિલ્ડ વર્ક, અમારા દ્વારા અહીંયાથી આપવામાં આવતો ટેકનિકલ સોર્સ, બંનેનો ઉપયોગ કરી અને આ ટીમ છે એમણે પકડી પાડેલી અને જેના આધારે અમે છે આ બંને ગુના ડિટેક્ટ કર્યા છે. હાલ લાડુરામને અમે પકડી શક્યા નથી, એના માટે પણ અમે પ્રયત્ન કરેલા છે, પરંતુ હજુ પણ વધુ પ્રયત્ન કરી કોઈ પણ ભોગે આ ગેંગના મુખ્ય લીડર લાડુરામ ગરાસિયાને પકડવાની અમારી ગણતરી છે, કારણ કે તેઓ આના જાણકાર હોય. અમને 100% વિશ્વાસ છે કે પણ અન્ય મંદિર ચોરીઓ પણ અમે આનામાંથી ડિટેક્ટ કરી શકીશું.
સર, જે મંદિર ચોરી થતી લોકોને કેવી અપીલ કરશો કે આવા સાવચેતી રાખવી?
જી, સૌથી મહત્વનું છે કે આવો જ્યારે બનાવ બને છે એની પાછળનું કારણ શું હોય છે, ગુનાનો હેતુ શું હોય છે. આ લોકો છે એ પોતે નકશીકામ કરતા હતા, તો જ્યારે સ્થાનિક લોકો દ્વારા અથવા તો સ્થાનિક પૂજારીજી દ્વારા એમની આઈડી કે એવું નથી લેવામાં આવ્યું ત્યારે આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. તો એક અમારી લોકોને એ પણ અપીલ છે કે તમે જે પણ કારીગર રાખો છો, નકશીકામ કરવા માટે રાખો છો કે દાનપેટી બનાવવા કે મંદિરની કોઈ પણ આભૂષણો બીજું કોઈ બનાવવા રાખો છો, તો સૌથી પહેલાં એની આઈડેન્ટિટી ચેક કરવી, એના પાસેથી એનું આઈડી પ્રૂફ મેળવવું. એમાં ખાસ કરીને જ્યારે અધર સ્ટેટના હોય છે ત્યારે હું એવી અપીલ કરું છું જનતાને કે આઈડી પ્રૂફ હોય તો અમને સરળતા રહેશે, કારણ કે ગુનેગાર છે એ કોઈ એક રાજ્યના કે કોઈ એક જગ્યાના નથી હોતા. જેમ અહીંયા રાજસ્થાનના છે તો ક્યાંક પશ્ચિમ બંગાળના પણ હોવાના કે ક્યાંક અન્ય કોઈ પણ સ્ટેટના પણ હોવાના. તો અમારી એવી અપેક્ષા છે આપ સૌ પાસે, આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આપ સૌ પહેલાં તો આવા પ્રકારના જે કોઈ આપણા કારીગરો છે એમના તમે આઈડી પ્રૂફ લ્યો, એવું હોય તો એમની પાસે કોઈ કરાર તમે did કરો, સેલ એગ્રીમેન્ટ કરી લ્યો, કે જેથી કરીને ભવિષ્યમાં પોલીસને એના આઈડી આધારે, એના ફોટો આધારે ઓળખવામાં સરળતા સ્થાપિત કરી શકે.